Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ વડોદરા શહેરમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે આજવા રોડ, કિશનવાડી, મહાકાળી સોસાયટીની પાછળ સ્લમ ક્વાર્ટરમાં પારુલ ઉર્ફે પાયલબેન બાલકૃષ્ણ બ્રહ્મભટ્ટ પોતાના આર્થિક ફાયદા માટે બહારથી જરૂરિયાતમંદ યુવતીઓને બોલાવી પોતાના મકાનમાં રાખી ઈચ્છુક ગ્રાહકો સાથે યુવતી દીઠ રૂપિયા એક હજારથી પંદરસોનો ભાવ નક્કી કરી રોકડ રકમ લઈ તેના મકાનમાં અનૈતિક દેહ વ્યાપારનો ધંધો કરાવે છે. આ બાતમીના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે આ જગ્યાએ પોલીસે રેડ કરીને સ્થળ પરથી ભોગ બનનાર ત્રણ યુવતી મળી આવતા તેઓને ત્યાંથી મુક્ત કરાવી હતી અને દેહ વ્યાપારનો ધંધો કરનાર આરોપી પારુલ ઉર્ફે પાયલબેન બાલકૃષ્ણ, રહે કબીર ચોક, કિશનવાડી, ગધેડા માર્કેટ, વડોદરા સામે પાણીગેટ પોલીસ સ્ટેશનમાંથી ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ સને ઓગણીસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ મુજબની ફરિયાદ દાખલ કરાવડાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એન્ટી વુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે આરોપી પારુલ ઉર્ફે પાયલબેન બાલકૃષ્ણની ધરપકડ કરી છે અને આરોપીને પાણીગેટ પોલીસને સોંપી છે. આ મામલે વધુ તપાસ શરૂ કરી છે.